આપણા હિન્દુ ધર્મ શાસ્ત્રો કહ્યું છે કે આ માસ દરમિયાન મીઠા વગરનું ભોજન લેવું તેમજ આખો મહિનો મીઠું ખરીદવામાં નથી આવતું હોવાથી મહિલાઓ ચૈત્ર માસ શરૂ થતા પહેલા આખો મહિનો ચાલે એટલું મીઠું પહેલેથી જ ખરીદી લે છે તો મિત્રો શું છે આ પ્રથા પાછળનું રહસ્ય તેની સંપૂર્ણ માહિતી અને કથા સાંભળશો આપને આ વિડીયો પસંદ આવે તો આ વિડિયોને લાઈક કરો શેર કરો અને ચૈત્ર માસ આ માસને ચૈત્ર માસ ચૈત્ર માસની એકમ એકમથી ચૈત્ર નવરાત્રી શરૂ થાય છે આ નવ દિવસ જવારા ઘટ સ્થાપના કરી માં નવ દુર્ગાની આરાધના કરાઈ છે ચૈત્ર માસમાં અલુણા વ્રત કરાય છે આ વ્રત લૂણ વગરનું એટલે કે મીઠા વગરનું ભોજન લઈને આ વ્રત કરાતું હોવાથી આ વ્રતને અલૂણા વ્રત કહેવાય છે આમ તો આખો ચૈત્ર માસ લૂણ વગરનું ભોજન લેવું જોઈએ એવું શાસ્ત્રોમાં કહ્યું છે જો આખો માસ મીઠા વગરનું ભોજન લઈ શકાય નહીં તો પાંચ દિવસ ત્રણ દિવસ કે એક દિવસ મીઠા વગરનું મોડું ભોજન લેવું જોઈએ એ પણ ન થઈ શકે તો ચૈત્ર માસની અમાસ દિવસે મીઠા વગરનું મોડું જમવાથી આખો ચૈત્ર માસ મીઠા વગરનું ભોજન કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે ચૈત્ર માસમાં મીઠા વગરનું ભોજન જમવાનું મહત્વ છે કારણ કે તેની પાછળનું ધાર્મિક મહાત્મ્ય એવું છે કે ભગવાન શિવ જ્યારે તપસ્યા કરવા હિમાલય પર ગયા ત્યારે માતા પાર્વતીની એકલતા દૂર કરવા મા પાર્વતીને વરદાન આપતા ગયા કે તમારા શરીરના મેલમાંથી બે પુત્ર તૈયાર કરજો અને મારું સ્મરણ કરજો એટલે બે બાળકો પ્રગટ થશે અને તમારી એકલતા દૂર થશે આમ માં પાર્વતીએ ભગવાન ગણેશ અને ઉષાને ઉત્પન્ન કર્યા સમય જતાં ભગવાન ઘોડાના તપસ્યા કરીને ઘરે પાછા ફર્યા તેને માતા પાર્વતીને આપેલું વચન ભૂલી ગયા અને બે બાળકોને જોઈ ક્રોધિત થઈ ઉઠ્યા કે હું તો તપસ્યામાં લીન હતો તો આ બાળકો કોના છે ભગવાન શિવનું જોઈ ડરી ગયા ગયા અને મીઠાની કોઠીમાં સંતાઈ આ બાજુ ભગવાન શિવ અને પુત્ર ગણેશ વચ્ચે ભયાનક યુદ્ધ થયું ભગવાન શિવે ક્રોધ આવેશમાં ગણપતિનું મસ્તક છેદી નાખ્યું ત્યાં માતા પાર્વતી સ્નાન કરીને બહાર આવ્યા પોતાના પુત્રનું મસ્તક છેદાઈ ગયું તથા ઉષાને મીઠાની કોઠીમાં સંતાયેલી જોઈ ઉષાને શ્રાપ આપ્યો કે તારા ભાઈની રક્ષા કરવાને બદલે તું મીઠાની કોઠીમાં સંતાઈ ગઈ હતી હું તને શ્રાપ આપું છું કે તારું શરીર મીઠામાં ગળી જશે અને તારો જન્મ રાક્ષસ કુળમાં થશે આવો શ્રાપ સાંભળી ઉષા રડવા લાગ્યા અને માતા પાર્વતીને શ્રાપમાંથી મુક્ત કરવા આદિજી કરવા લાગ્યા

તેનાથી સો કોષ દૂર ભાગશે આ જ મહત્વને લીધે ચૈત્ર માસમાં મીઠું નથી ખરીદવામાં આવતું તેમજ આખો ચૈત્ર માસ મીઠા વગરનું ભોજનનું મહત્વ છે તેમજ આ મહિનામાં અખાહરણ વાંચવાનો અને સાંભળવાનો મહિમા છે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ તો ચૈત્ર માસમાં તડકો અને ગરમી વધુ પડે છે જે કફનું પ્રમાણ વધારે છે શરીરમાં પરસેવાનું પ્રમાણ વધારે છે આથી આ માસ દરમિયાન મીઠાનું સેવન જેટલું ઓછું કરવામાં આવે એટલું જ શરીરને ફાયદાકારક છે ધાર્મિક અને વૈજ્ઞાનિક એમ બંને કારણે ચૈત્ર માસમાં મીઠા વગરનું ભોજન લેવાનું મહત્વ છે જે ધાર્મિક અને આરોગ્ય એમ બંને દ્રષ્ટિથી લાભદાયક છે તો મિત્રો આ હતું ચૈત્ર માસમાં શા માટે મીઠું નથી ખરીદવું જોઈએ તેમજ મીઠા વગરનું ભોજન લેવાનું મહાત્માય અને તેની કથા અને તેની સંપૂર્ણ માહિતી વિશે તો મિત્રો તમને આ માહિતી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરો તમારા સગા સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરો અને ચેનલને તમે પહેલી વાર જોઈ રહ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો જય માતાજી